કોણ છે? હલો, બોલો બોલો. એવું એમ? ક્યારથી બીમાર પડ્યા? એવું છે? એવું એમ? ઘણા બીમાર છે? એટલે એને તો ઘણું કાઠું છે, તો હવે આવવું પડશે ને? હારો હારો હેડો, આવો હેડો હો. ઉપર ઉપર જતા એમ છે એમ? એને આપણે ઘણા વખા છે, હવે જવું તો પડશે. એને બહેરું નહીં એ ગોળા. એવું છે એમ? હારો આવો હેડો તો હેડો હો. બે ત્રણ જણા આવા કે? એ હારો હેડો, આવો હેડો હો. હવે મોમો બીમાર છે વધારે અને જવું પડશે. રે ભાઈ નહીં એમ કે છે ફોનમાં. હારો, હું તો જવું હેડતું.
હે રમતુજી, ચમ આમ ઠરી ગયા છો શું?
બોલો ને રંગુજી. અલ્યા વળી ઠાર પડવા મળે ને ઢાજ પડવા મળી વળી ગરમી મેં.
એમ હવે બોલતા નહીં, મેં કીધું ઉનાળા વળી ઠરી ગયા હોય તો.
અને હાથમાં શું છે?
આ તો ખટ્ટા આમ હે.
અલ્યા શેટી લાગતું મને તો કોક કેરી ખાય તો મારા આખા દોત અબાઈ જાય.
તમારે આબો છે એમ લોકતર
હવે હવે તારી એટલે શેટી રાખો લ્યા, મને તો આ કેરીથી નફરત થઈ ગઈ છે.
કેમ
આ આ કોક ખાટી વસ્તુ ખાય ને તો મારે આમ દોત આખા પેલા થઈ જાય.
પોણી આવે
પોણી આવે આ આવ્યું હાલ તો તારા છે મટી ગઈ એટલું પોણી આવ્યું.
એમ તો તેમાં પણ લેરમાં એક દાડો હેડી દાડો તમે કેરી પાડીને તો નતું આવે જાતું કે મોય?
તમે તો વળી લોબી હોય વાત ઘણી કરો તારી.
કેમ તમે કો મારા પોણી આવે મોઢામાં, મેં કીધું કદાચ લેરમાં તમે ઊભા હોય ને કેરી પાડી હોત મોય હેડ્યો હોત રેલો એમ.
એટલે હવે નવરાશ ચોક જાવું નહીં હવે, હમણાં તો જવા જ મળી નહીં.
ઓવે આમ તો ચો લાડવા બીજા ખાધા હોત તો સારું હોત ને એમ, જમણવાળામાં જાવ હોત કે.
હાલ તો કોઈને વિવાહ કોઈને આયા નહીં કે કોઈ તો જમણવાળા જ્યાં નહીં, ચોક લાડવા વગેરે થોડા ખાવા દો ના.
ઓવે થોડાક આમ ખાવા તો
લાડવા નામ લે ને મને તો ઈચ્છા થઈ જાય ખાવાની.
તમને તો બધું થઈ જ જાય છે કે
થાય પછી શું કરે કો હોય
એમ. ઓવે ખાટાઈ જમણવાળો રાખે ચાલે આમ તો બસ.
એટલે ખાટઈ નાખો તારી ના કહેવાય આપણે.
કેમ ચો રાશે છે અહીંયા કદી
આમ તો એને છોકરો પરણાયો તો ખાટઈ ચો હજી જમણવાર રાખ્યો તો તારે
નહીં રાશે ને? એ પેલું લોકડાઉન હતું કે?
હવે લાભ લઈ ગયા છે.
ઓવે
હવે એક દાડો કેવું છે કે તમે લોકડાઉનમાં તમે જમાના નતા ગયે, હવે કે જમણવાર રાખો પરો.
ઓવે ને પેલા આવે રે રા ભારત પેલ તાકો કે
ઓ મારો બેટો ખાટીયો નામ લીયા ઓર શેતાન હાજીર.
એ સાસુ જમણવાળાનો કહેવા મારો બેટો નહીં આવતો કે લોકતા.
શીખી લે કાંઈ આવે તો મજા આવે.
હા બેટા, બે ને મજા છે મારે હો.
લા રંગુજી, કેમ છે રમતુજી?
આવો ખાટાઈ, આવો આવો ખાટાઈ, આવો આવો. તમારી જ વાત જોઈ રહ્યા તમારી.
એવું છે એમ?
ઓવે
કેમ છે, મજા?
રામ રામ.
બેહો બેહો બેહો. ચમ ખરા તડકે ભૂલા પડ્યા? કોઈ ખાવાનું જ આમંત્રણ આલવા આવ્યો જ દઈશ અમારે, બીજું કોઈ નહીં.
ખાવાનું આમંત્રણ તમારે તો વળી ખાવો ખાવો, બીજી વાત જ નહીં.
હે જમણ આરામ તો
અલ્યો એટલે આમાં તો વળી તમે ભાડે એટલે એમ થઈ જાય કે અરે તો ખાવા જાવ છે. કીધું તમે ખાવાનું કેવા વાત કરતા હતા ખાવાની અને તમારી
હમ એવું નહીં, હું આયા છું કોમથી,
લાડવા ખવડાવવાનું કોકી લ્યા તારે.
લાડવા ખવડા નહીં. આ હમાર લેવા આપણે એક જગ્યાએ.
કેમ અમાર
એ હમાસરમાં લાડવા હશે જ કે
લાડવા તો હશે કે લાડવા હશે
તારે
એટલે આ જબર બીમાર છે, રેવાય નહીં, એવું જવું પડશે મારા મોમાને હમાર લેવા જાવ.
ઈસે ગમે એટલા બીમારી પણ દ- પરોણા આવે તો લાડવા બાડવા બનાવી લ્યા.
બનાવે દાળ ભાત લાડવા એવું કઈ છે તો એમાં ચોક પડતું આપણે શું
ડૂહું મરી જાય એમાં આપણે કોઈ નહીં. એમાં શું,
એટલે તમારે તો ખાવા જ પડી છે, પેલા બીમાર છે એનું શું થાય તાર?
બે વખત લાડવા ખાવા થાય આપણે હોટ લે તોય વળી લાડવા.
બે વખત થાય.
આ તો ફોન આવ્યો તો કે આજ
હવે હવે
હવે હવે
કે આવજો બધા કે અમારે લેવા, તેમાં હાલ તમને કહેવા આમ વધારે બીમાર છે એમ.
રંગાઈ મોકો છોડવો નહીં હો.
હારું
ભલે કોમ ખેર પડી રહે પણ હોટ લેવા તો જવું જ છે.
ક્યાં જવાનું છે કો આવારા?
હાલ જ અમને હેડવું છે.
હાલ
હા હેડો,
હાલ તરત
હાલ હેડો
આજ તો હું તૈયાર થઈને આવ્યો છું.
તો શું નાવું બાવું નહીં ચાલશે લ્યા.
કોણ આવું ને હેડો ને તારે એ તો ડુહાને
એટલે હોટ લેવા તો શું નાવું?
મામા ફોન આવ્યો હતો કે મામા ફોન આવ્યો હતો કે
તો જોનમાં જ આવો છે ડુહાને.
ઓય ઓય
કે તમારા મોમા વધારે બીમાર છે.
તમારે કોઈ ઓઢ ઓઢમણું બીજું નહીં લેવું?
એટલે લ્યો રૂ તો ચૂબુ ચૂબુ લ્યો.
રાખો તો હોય
હવે તારે
છે છે લે અરે લે રો ને
ફાળી જેવું ચાલશે તો છે તો બધા લાવે છે.
ફાળ્યું સાહેબ.
ચાલે હેડો,
આ ફાળી
એ આમ
ચાલે, મો
ઓઢાણો લેતા શું?
એરા એરા ઓઢશે ને આ બોરો લઈ લે હારો.
તો પૈસા આલ્યો રા.
બોરો લે બોરો.
હેડો તો પૈસા આલશે રા, કોઈ એવું ને એવું આપણે પૈસા આવે બરોબર, ચાલે જે કરીને પૈસા આલશે રા, તો હાલવા તો પડશે જ કે પૈસા તો લઈ જરો બોરો.
પૈસા નહીં હોય કોઈ પૈસા છે જ નહીં શું હાલે? એને લઈ જાવ બોરો ના હોય તો
આ પપાયા કેરીયું ને એવું લેતા ચાલે.
ના હેડો, પેલી દવા એને જેમ જેમ છે એમ પેલો કહે કે રેવા નહીં તો જાતા રહો, કે નક્કી ના કરવા તો આપણે પોકતે પોકતે
અને કેરી ખવડાવો ને એને તો હમા થઈ જાય.
પેલી કેરી તમારો અમે ખાટી છે કે આજે બોલામણા કેરી લ્યો ગ્રીન ના ચાલે કે લ્યો તમારે બંને કેરી લાવી
ઓવે ચાલે હારું હેડો લઈએ આપણે ઓબે લે.
આપણા હારે બેસી લે.
આ તો જેણો ઓબો આ તો ભાઈ મોઢા મીને દોત નહીં ગળી જાય ને તો પાછા વાઢી દે ભાઈ નહીં ને તાર
એમ ઇન દોધ નહીં એ હું તો હમણાં તો પાયા જ નહીં.
છે ખાટાઈ દોત એને
એ તમારે ગફુર મામો અલ્યા એ તો આપણો ગામમાં રહેતા જ પેલા.
તે દોત તો થોડા મોરે પડી ગયા છે હો, દાજુ છે ખાલી દોત મોરે પડી જાય.
આ હોય ને ઠઠી રહ્યું હતું આખો દાડી.
ઓય કોઈ કોમ ધંધો કર્યો ના શું
બાપડા હારા હતા, મારા મોમો થાય કે
કોમ ધંધો કોઈ કર્યું નહીં.
એટલે હારા હતા એટલે મરી જાય
હારા હે, મરી નહીં ગયા, એ હારા હતા એટલે એમ કે બીમાર પડે હાલ એમ.
તો હારા હતા એમ કેમ કહો? હારા સેમ કહેવાય.
હારા હારા છે એમ.
હા હારા હતા એટલે તો મરી ગયા હોય.
હા
ઓ ઓ રહેતા જ કે મારા ઘરે અમારી ના રહેતા.
કોઈ મારો સમજ્યા જેવો માણસ છે હાવ.
કોઈ પેલું રહેતું જ કોઈ પોડું ધંધું બંધુ કર્યું નહીં. કેરી લાવો રે બોલ હમણાં
મને તો કેરીઓ જો, કેરી જેવી આવી છે જો આ કેરીઓ.
એ હોય લ્યા એ અમે કેરી લે રહી બોલા કેરી પૈસા નહીં.
પણ એને બતાવ મારા મમ્મા હો કેરી ના કે જબર બેઠા બેઠા બીમાર છે
એ તો અમારે જેમ કરો એમ કરશે.
એ એક તમે
એક મારી નહીં તમારી,
વધારે તેમાં
રાખો
એક મારી તમારી મેલો રી
એના બીમાર છે
હમણાં
બોલામણા મારશે રી કેરી
ને કેરી એ બતાવતા જ નહીં, એટલે કેરી ને ઘરે બેઠા છે તેમાં.
એમ હાડો
હવે
કેરી રે ખાઈ જ ને કે દોત પડી જાય છે ખાઈ જ ને કે કે
લ્યો હાડો ખટકમાં હાડો.
રંગુજી, હું ફરે પેલા ચેતયા કહેતા હતા કે એમ ફોન કરું હો.
હા કરજો હેડો.
અરે ચંપુડો કેમ ના આવ્યો?
શી કરી એને શીખશું કોમ હતું એ ના આયા મારે.
એને કોમ જ મિલાતું નહીં.
ના માયા માયા મોહ માયા પૈસાની મેલા જ
અલ્યા આવે તો લાડવા ખાવા ના થાય.
હલો,
થાય ને.
કેટલે
કેટલું ભેગું કરવું છે કરી એને.
ચેતય? હા, આવો હેડો ચોકડી પર ભા. હે, ફટફટ આવો. આ રંગુજી રમતુજી બધા ઉભા, આવો.
હેડો કે મોડો થા, ભૂખ લાગી ને.
અરે ચેતન મોટા બોડાવાળાને ફોન કર્યો.
હવે આવે રા
કંગો પડો
મોટું મોટું ગોળ ગોળ બોટું નહીં, મોટું મોટું એ રહ્યા.
ઓવે ઓવે ભૂખ લાગી તમને?
ના, મોણા હારો બાપડો, હારો મોણસ છે.
લાડવા દેખાવા માટે તરત તો
ભૂખ લાગી હતી તમને? નહીં લાગી?
એ આપણે હોટલે તો ખટક કરાવતો રોધવાની.
હારો હારો તો કટક કરાવો હેડો. હું
એ તો પેલો માણસ કદાચ આ તો વળી પટી જાય તો
આ આયા હેડો,
આ આયા છે તે હેડો.
હારું ગાધા કરે આપણે.
આ હેડો.
હા, એ તો હેડો.
હા, કેમ હેડલા હેડતા પગને ફોન કર્યો તમે?
એ મને વહેલા થોડો ફોન કર્યો હતો, કીધું તૈયાર રહી એમ.
વેલા ચોય કર્યો છે.
પણ મારો ફોન આવ્યો હતો કે મોએ ડાયરેક્ટ ઘરે પેલો પાઇપ ગોઠવતો હતો કે
હમ
આ ઓટ હમણાં પકડો. હેડ દે તો વાતો કરે કે હેડે હેડો.
ઘરે તેમાં
તમે કહો એ તમે કહો હોટલમાં લાવ.
અન હું તો કોઈ લાયો નહીં હોય ને ફોન કર્યો, કોઈ લેવા જ ના રહ્યો.
આ ભાઈ ધોકો મેલો કરો મય.
એટલે પૈસા આલશે રા ને ચાલે,
એ
હવ
પૈસા હાલવાના રા.
આ મેણ્યું લઈ જાવ બોલ હમણાં.
આ શું શું છે તમારા મોમાન?
અરે મેણી ના લે
કોક બીમાર છે, ફોન આવ્યો મામા.
આ પેલા ગફુરજી નકર પેલો તો આપડા ગામમાં જોઈને ઉડ્યા આવતા પાછું, ખબર છે?
હોય એ વધારે બીમાર છે. ઓય, અહીંયા રહેતા ઘણા ખરા ને રહેતા, એટલે બીમાર વધારે થઈ ગયા.
હોટલમાં કરાવા
શેતુરો મોઢામાં રાત તર પડે ને તો શેતુરો નો પાછો મય યા મટી જાય.
મટી જાય મટી જાય.
લ્યો કરો એક એક આવ્યું
પણ આ લુગડા બગાડે મહિલા.
લે લે હેડો, ખેલ કર્યા વગર તમે.
હાથમાં રાખો, હાથમાં.
અરે પેલા આ આ જડીબુટી જડીબુટ્ટી
એટલે આ તો હોય ને તો આ ઊભી વાટે પેલા કેરી બળતા બળતા હેડ્યા છે.
બોલ
હા એમ આ રમેકડા છે કોમ તો
ચેતનજી, આ તો કેરી બળતા બળતા હેડ્યા છે રસ્તા પર. હવે રમેકડા જ છે આયા બે બે.
રંગલો રમતો રમડું.
તમારા મમ્મા ચાર ના બીમાર હતા
મારમાં તો કાલે ફોન આવ્યો હતો કોણ
એમ? અને તમે ચાથના ના કર્યું, હેડતા ને હેડતા અમે તો થાચીએ રહ્યા.
એ આ ઘર આવ્યું છે
લગતું હતું, શું હતો?
આવ્યું છે.
જોવું પડે વળી પટી ગયા હોય તો હારું આપણે લાડુ વગર રાખે.
હા પણ કોઈને અઠવાડિયા ચેર તો પાડશે કે લાડવા?
એટલે પણ આજનું શું થાય? આજ લાડુ વગર ના
આજના આ પગ દુખાડીને હેડ્યા એ બા મૂલ માથે પડે છે.
હેડો પેલા હેડે.
એટલે હેડો હેડો, બે બે મારા બેડા છે, શું વાતો કરે છે?
લેડો તમે આયા છે કે શું કરે છે?
અમે જોતા હતા કીધું વાર છે કે
આ રીતે તમારા મમ્માને ઘર છે એમ?
આ રહ્યો. ઓવે
અને મેજી વાઈ જવાની.
હા હા
રામ રામ.
રોમ રોમ.
આવો મામા, એ મામા, એ મામા જતા રહે લ્યો. એ મામા, એ મામા,
હમ હમ એટલે એટલે
અલ્યા મામા જીવી છે.
હાદા છે, હાદા હાદા છે.
હાજા છે તો
અલ્યા મેં તો કીધું જાતા રહ્યા છે.
તમે દવા કરી અરે કાનુ
તમે કોઈ જતા રહ્યા તમે સીધે
અલ્યા મેં કીધું જાતા રહ્યા છે,
લે દવા કરીને લા હમણાં કાલ લા જ છે અત્યારે.
પણ તમે ફોનમાં કહેતા કે
અને ઊભો કરી
બેઠા બેઠા
રેવા નહીં અડીને આવજો, તેમાં મોડી કીધું.
પણ દવા કરાવી કે એટલે મટી ગયો બેઠા તમે.
સુખ શાંતિ બેહો.
બેહો લે.
બેહો, તબિયત પાણી સારી છે?
અમે બીજો મોહ નહીં, અમે હવે મોસમ ના
અને કાનું કોણ છે ને?
તમારે
બેહો.
કેમ?
પોણો છે.
બેહો બેહો
ભોણિયો આવ્યો છે.
હવે
અમે આ મોસમ ના બેહો.
બે.
બેહો બેહો બેહો.
ચમ
કેમ ના બેહો?
એ ઉઠો, કોક કોક રોગ હશે તો બેઠા હે તમને.
યાદદાસ્ત જતી રહી છે શું?
લે પોણી.
બે બેહો તમે તાર.
અને અને ભોણા બેસ.
આ બેઠો મોમા.
બે બે.
મોમા હારું હે?
અને કમ્પ્લીટ આ ભાઈને મારે ભત્રીજો જે છે ને બીમાર તો હું હતો, ખાસો હતો,
નહીં પીવું છે.
હે
ચમ
દવા ચાલુ કરાવી.
ખાસા પંદર દાડા હતો, પણ
પાણી નથી?
તો મેં
અમારે આ ભત્રીજે મારે દવા ગણાવી, બે વખત દવાખાને નહીં ગયો અને ખાસી સેવા કરી. હવે તો મને કંપની થઈ ગયું છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું કમ તો હાલ. તો મેં ફોન કર્યો તો કોને?
અને આ ભાઈ બે
તમે
મોમા, એ મોમા,
ગફુરજી, આજે તમારે કેમ તમારો બહેરું નહીં છોકરો કે આ હોયની સેવા કરી તમારા પત્રી જશે?
અને અમારા પત્ની જો છે, હા,
એ
સેવા કરી પડે તારે.
સેવા તો કરે જ કે
આ તમારો છોકરો જો છે?
એ સેવા તો કરવી પડે.
અમારે છે છોકરા પણ બહાર નહીં છે.
કોઈ સેજ નહીં, વહુ જ નહીં મને તો લાગે છે.
ના ના છે ભાઈ, કયો છે?
સેજ
આ રંગુજી કહેતા હતા કે એને કે બહેરું
નહીં, એને કાઢી
નહીં
નહીં લાવેલો, કેમ કહેતા હતા તેમાં
મેલે, કાઢી મેલેલા એ નહીં એને.
નહીં, આ કે કે કાઢી તાર મમ્મી કાઢી મેલેલો.
હા હા, ઓય મામા કાઢી મેલેલા.
ના ભાઈનું છે અને છોકરો છે, બધું છે.
એ તમે તમે ફોન કર્યો તો કાઢીને તો મેલ્યા.
બસ
ના ના ભાઈ ના.
પેલી વેસાતી મારા લાવો ને.
એમ તો એવી તો કેટલી મળે ના લાવરો ને એમ તો એવી
ના રે, એવી ક્યાં લાવે?
અરે લે, હવે ઘંટા ઘરમાં હોય ને શું બૈર
લવરાય કો.
એમ તો હવે
હવે શું કરવું?
અને આ ભાઈ આ વાતો કરવા, અને આ ભાઈ આ વાતો કરવા આવ્યા છે કે
હવે દોતે રહ્યા નહીં.
એ
હોજિયામાં આવ્યા છે?
પણ મોમા મેં તો એવું સાંભળ્યું હતું કે
હવે ફોન લઈને આવે.
એ ઓમ બંધ થા લે.
ફોનમાં
આ કે હું બીમાર છું, આ ડોહો તમારે મોમો, અને આ કેટલો બોલે આ તારો કોઈ નંબર
અને
એ તો હાલ પેલી
આવતો નહીં એને બોલવાનો.
તો ફોનમાં તો કેવા બોલતા હતા. આપલા કોઈને ફોન કર્યો કે આજ કે રેવા નહીં, વધારે બીમાર છે
અને કાનુ આ મને તો સમજાવજે.
એ તો પેલી દવા ગળે હાલ નશામાં છે એટલે તમને એમ લાગે.
એવું છે એમ?
આ ઓઢમણો આપણે લાય
એ ભાઈ આ મેડમ પણ
ઓઢમણો આલવો પડશે.
એ તો આ
અને
ના ના
મેલો
અને ના ના ના, આ કાનુ આ મેંજે પણ આપણે શું કરવા છે?
ના અલ્યા
ભોનિયા તો મને ના કોમ આવે.
ના કોમા
ના ના
અને પણ ભોનિયાનું ઓઢમણું મને કોમ ના આવે.
ના ના
ઓઠામણો પેલા તમે લડો આવો રડા હાર્યા.
અને આપણને ભોનિયાના ઓઢમણા મને કોમ ના આવે ને ભાઈ, ના આ ના પડશે.
ઓઢમણો ના
ના ના
મોમા ઓઢો.
ના, ઓઢમણું તો આલવું પડે.
ના છો.
ઉવે લાયા હતા.
અને હેડો તાર. અરે ના ના તો સાનો આ નામ ના હેડે
લે રોમ રોમ. ઉવે
લ્યો, હવે આ કેરી લાયા છે અત્યારે શું છે ખબર છે?
મોય પરો
તેની તો ભાઈ હું નથી કાઢો.
ક્યાં
ભરતા જ નહીં, શું કરવાનું તો?
ના
ના ખાધા તમે લઈ લેજો.
ચમ કેરી લાયા એમ તો કહેતા જ નહીં.
તેની તેની ના એના કરતા કોઈક પૂછું પૂછું લાયા હોય ને ખામણ બામણ તો સાનો.
પણ આ ખાટું ખોલ તો સારું.
અરે આપણને દોધ વગર શું કરવાનું મળે?
લે ચા લાવે, ચા ચા.
એટલે તાર મોમાં દોધ નહીં?
એ ચા પીધે ચા હેડો.
લાવજો હેડો ચાલો.
ના, ખટકું લાગે છે.
અરે
પીવું પડો
આ તો તમારા મોમો કો ખટકમાં પોણા પણ
મોમો તો.
ચમ એ મોમો દાદરાના શું આટલું ઉતાર કરો?
ચેડતો પીવે તો ચાલે.
કેમ આટલો ચાલો હો નહીં?
ચમ
ચાલો.
અરે
આલો થોડોક આલો.
થોડો ચાલો કે
એમ ને અરે
અલ્યા આ દૂધી
જો આ ચા લ્યો મોમા ચા.
હા હા
થોડો આલો, થોડો આલો.
એ તો હાલ તો છે ને માપનું જ ચા પીવાય.
એ તો બસ હવે હાલે.
એ અરે થોડો થોડો
આ આપણે
એટલે થી સલવી નાખવાનું.
પકડો કે લ્યા.
હા,
રકબી લાવો, રકબી.
અમે કેમ ચાનો ઓછું નાખે ખબર? ડાયાબિટીસ નો હાલ છે ને વધારે હેડ્યા છે.
બે સાલે દીખજો.
ના ના ભેંસ છે આ દૂધાનું.
આ ડાયાબિટીસ ના થાય તમને તેમાં.
એ અને
હું તો બે વેચી મારી છે તો પેલી લાવી.
ના ના દૂધ ઘણું છે, પણ અમે છે ને
અલ્યા
ઓય
આ વચ્ચે ડાયાબિટીસ નું વ્યસન વધારે છે.
આ રકબિયુરી યુવાનું એઠી નહીં ને કે આપણને રોગ બેઠા હે.
હા, ના એઠી નહીં. હાકરે તો હોય છે ને, હાકરે
હું હા પાછો
હવે હવે Complete complete.
ને ઓય.
પાછી બીમારી ખતરનાક છે પાછી.
અલ્યા
અને પાછા હોય કાંઠાવાના મત જવા દેજો. હા, અને આ ખતરનાક બીમારી છે.
મોમા શું બીમારી? ડોક્ટર શું કીધું?
એ પેલો છે
અને પેલી આ પેલી માનો જે માના વાટકામાં ખાવા મૂકો ને એ વાટકામાં ભોના નાનજી, મારા
પણ મોમા ડોક્ટર
કોરોના છે, કોરોના
ભોના ને એમાં આનજી.
એડ એડ
કોરોના.
ના એવો નહીં, આ તો બીમારી માટે પણ એ મારા વાટકામાં ભોના નાનજી પાછું.
તારી એટલે મો કીધું
હા
એટલે મને તો છે પણ મારા ભોનાની એ થાય.
એડ વેટાય એમ
મોમા આવું ચમ બહુ છો બીજાનો આવો મોમા કોણા નહીં.
અને તું હટીને આ અને આ બાર બાર મહિનાથી હું બીમાર હતો, કદી ફોન નથી કર્યા.
હા હા
અને મારા ઓછો આવે છે અને કે ચા ચા જેમ
પણ શું કરવા ફોન કરે તમે? પેલા આ હતા જો કા પૂછ્યા પૂછ્યા પૂછ્યા
તમારા પાસે પહોંચ્યો નહીં મોમા કોડો
ફોન છે પણ તમારે ના કરો.
પૂછ્યા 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 ઘેર મિલ્યા પેલા ખબર છે?
દવાખાના કોણ રહે
એ રંગઈ, લાડવાની ઉતાવળ કરો.
હા, હેડો જમ રોટલાનું તૈયાર કરો.
અને આ પણ અને આ કાનો અને આ તો કોઈ કહેને નહીં હોય નહીં તાને માના.
હા, આજ તો ક્યાં રહો?
મોમા કાધા પર આયા પાછા
અને આપણે કાઢાવાળા પણ એને બહેનો એને હા પિયન દાટું છે ને અમે બે જણા છે,
એ હોટલમાં પાછો લેતી
ગોટાળો કર્યો મોમા.
આજ તો અપ્પા છે અમારે,
ઓઠમણું આલતું અમારે ઘેર જાવ આલવું જ નહીં તમને.
લા, મારે પેલી બીજી થેલી છે, મારે લેવી છે બધી.
આજ તો અપ્પા છે અમારે.
લે હોટલમાં મારી થેલી લાવજે પોણા એ લે.
અમે જ બે જણા હવે ખાવાનું છે, બીજા કોકની હાજર જવાનો વિચાર હતો.
મોમા હોટલનો આરે પાછા માગે.
આનો નું તો શું કરવું છે?
અલ્યા ના ના તમારી કહેતા શું શું
આલે લોલા તું છે
અને અને પણ અમારે ભાઈ
કરવા તારે હાથ અમે ફોન કરી ગઈ.
પોચ નહીં બાપડા ને પોચ હાલ નહીં.
અમારા ભતીજાને બહુ ના એને બહુ બાકી છે, એને પીએ
હા
હેડો લ્યા, નહીં પીવું.
હજી શું કરવાનું?
હાલ કોઈ રોટલા ના હોય એવું.
અને આને અહીં ભોજ નેવા છે કે ખાવાના છે
મારા ખાવાના એમ છે કે
મોમા ચોકથી મગાવો બારે ચોક હોટલ હોટલમાંથી
તમે વેટાડો
શું?
તમારે ફોન કરવો પડે
ખાવાનું
મારે તો હોલ લેતા આવી.
ને.
કાધા વગર આયા છે.
અને પણ તમ તાર ફોના તારા પાસે પૈસા હોય ને આ તો તું હોટલમાં જમાન નહીં પણ હો વાંચવા.
હા
એ
પણ હમા સર તમે ઘેર આયા હતા.
એ ઓમ ભાઈ, તમે નાના તો પાડે કે જમવાનું કરી દઈએ.
ઓમ તાકજી લે ઓલા ચાલ
અલ્યા પણ મેં કીધું તો મોમા ફોન કર્યો તો મોરથી કીધું જમવાના આવે ત્રણ ચાર જણા ફોન કર્યો તો.
એ ફોન તો કર્યો તમે, ફોન કરો તો
વળી ઓ ભાઈ, ખાવાના ટાઈમે અમે તૈયાર હતું. હજી કે મારા પડે કે હેડો મુની ખવડાવ્યું, લાડવા ખવડાવ્યું, લાડવા ખવડાવે,
અને આ તો
પણ મોમાને કીધું મોમા પૂછો મોમા નતું કીધું શી ગયો છોકરો
લાડવા ખવડાવે. અને તારો મામા લુખે છે, લુખે.
ફોન તો કર્યો તમે?
હે, અને તો આ તો કેરી મેં મારા ખાવા રાશી ન કે એ તો એ લઈ જાય એમ હતો.
કીધું હતું મોમાને. હા ખવડાવો હજી બધા ખવડાવો.
એ તો પેલી એક મેલી છે
અને આ મામા લુખે છે તો એના કરતા પટી ગયો તો ચેઠા લાડવા ખાવા તો હાલ તો લાડવા ખવડાવ ના.
તારે ચેરથા લાડવા ખાવા તો
તો મેં તો રોયો મોથી બધું જાતા રહ્યા છે.
મહિનો શીખો કરીને ઓટોમેટિક કરીને મહિનો.
એ તો અમે જાતા રહે હેડો.
શું દાદા થાપ છોડો તમે આવું આવું હાદા ના કર.
આ તો છે ને ગફુરજી, આ તો અમારા ગામમાં જોઈને લાડવાની વાટે જ જોઈ રહ્યો છે પાછું.
અને આ માના પોનિયાને હું ઓળખું છું, હું માના ઓળખ્યો. આ તો છે ને ખાલી બનાવે છે, આ તો આવ્યો તો છે તેમાં નહીં ને એના બંને હું અને આ બાપના પેલાને ખોટા પૂછી મહિનો ખાઈ છે ને.
હમ આ લાડવા ભલે ફરજ છે અરે જોઈને.
એટલે પોનિયો આયા તો મહેમાન છે કે દાતા ને?
એ તો જીવન સેત ખરી.
અને અને
આ ઉભા ચોય જ્યાં નહીં.
આ રહ્યા ચોય નહીં ગયા મોમા છે તો પાછળ.
અત્યારે એને કેટલી વાંધે જવાની?
એ તો હવે હેડ છે, આપણે જો ફોન કરવો પડે કે ને આપણે તો રોટલા બનાવ્યા હતા.
એ તો હવે હવે હેડા અમે થોડી વાર.
એમ થોડોક રણફાઈને ટૂંપો આલીને પટાઈ નાખશે બરો લાડવા ખા બે દાડે છે.
મોએ ઠોકો એરો ઠોકો રો મોમો મોમો કહે તો મોએ પૂછવા આવ્યો હતો કીધું કીધું મોમા અહીંયા
આલો ટૂંપો આલો કે
અને આપણને તને ઓયને ફોન બોન કર્યો હતો?
ખાવા નહીં છે.
કોઈ ફોન કર્યો નહીં.
અત્યારે કેમ માના માના કેમ કે તમે કે ફોન કરીને આવ્યા છે?
એ તો રહ્યા તમારે ભણી એવો થયો, એ તો ખાવા ફરતો હોય તેમ.
એટલે ફોન કર્યો નતો.
ફોન કર્યો તો ચમ
કેમ ફોન આવે છે?
ચમ ફોન જૂનમાં ફોન કાઢી દીધો હતો.
કે તમારા માને તો ફોન જ નહીં.
માને તો ભાઈ ફોન નહીં, આપણે તો ખબર નહીં.
ફોન કર્યો તો
એ અમે કીધું કે રે વારે દવાખાને
એટલે નંબર બતાવી દીજે, નંબર બતાવી દીજે.
અને હું તો ભાઈ ફોન શું ના નાખું?
મને વાટે તો હોય ફોન કર્યો કે કે ગફુરજી ઘણા બીમાર છે કે હેડો બરાબર.
અરે આયો નહીં લાગતા.
અને આ ભાઈ બીમારી થતી આ ભાઈને પણ મારી બે ચાર વખત મને દવાખાને
અને વાટીએ મારા બેટા એમ કે કે લાડવા ખાવા છે, લાડવા ખાવા છે. મૂકી દો, અરે મરી જાય છે શું હોય લાડવા ખાવા છે.
આ મને જીવતે નાડવા ખાવા છે.
હવે મારા બેટા એમ કે કેતા કેતા આવતા હતા બે જણા.
ચમરા કોઈ ટે ટે કરતા આવડે છે? બસ જમવા જમાડતા આવડે કોઈ?
અને આ ભાઈ અમે નહીં કીધું કીધું અમારે અમે બે છે, આ કાકો પટી ગયો
અમારે તો
મેલો મેલો એક મેલો.
છે એને.
લે હેડજો, આપણે હેડજો.
મોમાં તો આમ મોમાં પોણા તો ખવડાવો તો પોણા તો ખવડાવો તો પોણા
હાનું હાનું તાર ફોન.
પટી નાખો, પટી નાખો,
પોણા
અરે કાના
પટી નાખો.
બધા મોમાં લેવા તો મોમાં ખબર કહેતા નહીં, મોમાં મોમાં ખબર કહેતા નહીં, મોમાં ખબર કહેતા નહીં,
આ ઓના કન દબા, ઓના કન.
દબાવો પોણા ખબર કહેતા નહીં, પોણા ના
હાલો પછી
આ આ મોદું લાગે, મોદું લાગે.
દબાવો, પોણા ખબર કહેતા નહીં.
મોટું એ એ હોટલમાં ખાધેલું છે.
નહીં મોનું આટલું બધું મોનું હોય મોમા. હવે તો કઈ હમાસા લેવા આવ્યો તારા, હું નહીં લેવા આવ્યો હમાસા મોમા
અને હમણાં
હાનું હાનું
તારા.
એકી બાટલી
જો તાન
મોમા કે
હોટલમાં ખાધેલું, હોટલમાં એ મોરે
મોમા મન પર ફોન કરજો. હવે તમે બીમાર છો, શું કીધું?
હાનું હાનું
હોય અમારે ફોન ફોન
આ તમારો ફોન નહીં.
હવે તો ના આવો.
મારા બેટા જો કે આ તાજ કીધું આ મોડ મોડ મારે બીમારી હતી અને ફોન કરી કરી કેટલી જગ્યાએ હોયની આ શું કર્યું છે હોયની આ.
હવે તો લાયા બધા ખા, હવે ખાવા હેડ્યા. તારા હોટલા તો બનાવ્યા છે, ખાવા આયા છે.
અને ના નોટ ના ખાવના અને પણ એને મોટો ફોન ના કરવા પડે
તારે ફોન, મેં તો ફોન કરવો પડે.
નકર આપણે હેને કોઈ હગબાને એવાન છે કોઈ
હા, ખવડાવત ખરી જ કે ફોન કર્યો તો બધું બની નાખો.
તાને. અને એ તાને તાને હું હાજર નથી ને કે અમને શું અમને નોંધી ખાવ નહીં જોત
તારે ફોન આવ્યો તો બની ગયો.
પણ જાતા નથી.
એ તો જ્યાં
હાનું હાનું છો જાતા ને હેડો. આ માના બેટા આ જો કે આ જૂનું જૂનું તો માના બેટા જો વન હું નોટના તો ખાવના વાત પણ આ તાજે આ ઈયનું પેનીનું આ ઓટમનું નહીં આયા માના બેટા, આ નવું ઓટમનું નહીં બન્યું હોય નહીં. અને આ માના છે આ માના ભોજ લેવા આવ્યા છે અને આ વયને ચાહે ના પવના ચાહે ના પવના ને નો જ પાછું આ છે ને પાછું અહીંયા જઈ દે નહીં.
આ જૂનું જૂનું આ તો ફાળી, આ તો ફાળ્યું છે. જો
માના બેટા જો કા
બેસી મિલકી.
મેલો મેલો હતા
તાને મેં કાચો તાની તાને મને ઠેડી મેં જોયું તું નવું નતું તેમાં તો મેં કોઈ ચા પાણી નોખને મનવે નહીં કાની.
એ ના, ચા તો પાડો કે આપણે એટલે હાલ તો બધો ચા નો સારું.
હાનું તાર જાઓ તો છો જાતાને.